Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોથી હું ડૉક્ટર ગાયત્રી ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ બીએ પેપર નવ, પેપરનો કોડ છે HISM ત્રણસો નવ, પેપરનું નામ ભારતનો ઇતિહાસ ઈસવીસન અઢારસો અઢારથી ઓગણીસો ને ચોસઠ સુધી, તેનું એકમ દસ, Block બે, હિંદી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના અને કામગીરી, જે ઈસવીસન અઢારસો ને પંચ્યાસીથી ઈસવીસન ઓગણીસો ને પાંચ સુધીનો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, પાર્ટ વનમાં આપણે હિંદી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના વિશે જાણ્યું. હિંદી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના માટેના જે સંજોગો, જે પરિબળો બન્યા તેની ચર્ચા કરી. હિંદી રાષ્ટ્રીય મહાસભાની શરૂઆતની કામગીરીનો અભ્યાસ કર્યો. હિંદી રાષ્ટ્રીય મહાસભાના ત્રણ અધિવેશનો અને આ અધિવેશનોના પ્રમુખ, તેના ઠરાવોની ચર્ચા કરી. આજે આપણે હવે હિંદી રાષ્ટ્રીય મહાસભાના ચોથા અધિવેશનની વાત કરીએ. હિંદી રાષ્ટ્રીય મહાસભાનું ચોથું અધિવેશન છે એ અલ્હાબાદ ખાતે મળ્યું હતું. ચોથા અધિવેશનના પ્રમુખ તરીકે કલકત્તાના આગેવાન અને એક અંગ્રેજ વેપારી જ્યોર્જ મુલને ચૂંટવામાં આવ્યા હતા. આ અધિવેશનમાં બારસો ને અડતાલીસ પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. બારસો ને અડતાલીસ પ્રતિનિધિઓમાંથી બસોથી વધારે, બસો ઉપરાંત મુસ્લિમ પ્રતિનિધિઓ હતા. આ અધિવેશનમાં સરકારી નીતિની કડક ટીકાઓ કરવામાં આવી હતી અને વાઇસરોય ડફરીનની નીતિની પણ હાંસી ઉડાડવામાં આવી હતી. આ અધિવેશનના મહામંત્રી પદેથી વ્યૂમ એવું જણાવે છે કે મહાસભાનું સ્થાન છે એ લોક હૃદયમાં એટલું દૃઢ થઈ ગયું છે કે સરકાર તેની માગણીઓની ઉપેક્ષા કરવાનું જો ચાલુ રાખશે તો સરકારે લોક લડતનો સામનો કરવો પડશે. એટલું જ નહીં, પણ જો તે મહાસભાની વ્યાજબી માગણીઓનો માગણીઓને સંતોષશે નહીં તો માગણીની પ્રાપ્તિ માટે મહાસભાને ગેરબંધારણીય કહી શકાય તેવા ક્રાંતિને માર્ગે પણ જવાની. વિદ્યાર્થી મિત્રો, સરકારને જગાડવા માટે લોકો પાસે બંધારણીય લડત સિવાય અન્ય કોઈ માર્ગ રહેશે નહીં એવું લોર્ડ એવું વ્યૂમ છે એ સરકારને જણાવે છે.
હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું પાંચમું અધિવેશન છે ઈસવીસન અઢારસો ને નેવ્યાસીના ડિસેમ્બરમાં મુંબઈમાં યોજાયું હતું. તેમાં પંચ્યાસી પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. ભારતના અંગ્રેજ મિત્ર વિલિયમ વેડનબર્નને પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. ફિરોઝ શાહ મહેતાની સ્વાગત પ્રમુખ તરીકે વરણી થઈ હતી. હિન્દના પ્રશ્નોમાં રસ ધરાવતા સર ચાર્લ્સ બેડલો નામના બ્રિટિશ સંસદ સભ્યે ચોથા અધિવેશનમાં ખાસ મહેમાન તરીકે હાજરી આપી હતી. અને જે સર ચાર્લ્સ બેડલો છે એ ઇંગ્લેન્ડ પહોંચે છે. ઇંગ્લેન્ડ પહોંચ્યા બાદ બેડલોએ હિન્દની વ્યાજબી માંગણીઓનો સંતોષતો ધારો ઘડવાને લગતો ઠરાવ છે એ ઈસવીસન અઢારસો ને નેવું તથા ઈસવીસન અઢારસો ને એકાણુંમાં આમસભામાં ઇંગ્લેન્ડમાં રજૂ કર્યો. જો કે આ જે ઠરાવ રજૂ કર્યો એ બહુમતીથી પસાર થઈ શક્યો નહીં, પરંતુ ઠરાવને આધારે સંસદે ઈસવીસન અઢારસો ને બાણુંનો હિન્દી ધારાસભાનો કાયદો છે એ પસાર કર્યો. ઈસવીસન અઢારસો ને બાણુંનો ધારાસભાનો કાયદો રાજકીય ક્ષેત્રે ઉદાર કોંગ્રેસનો પ્રથમ વિજય સ્તંભ છે એ કહી શકીએ વિદ્યાર્થી મિત્રો. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું છઠ્ઠું અધિવેશન છે એ ડિસેમ્બર અઢારસો ને નેવુંમાં કલકત્તામાં યોજાયું હતું અને પ્રમુખ પદે ફિરોઝ શાહ મહેતાની નિમણૂક થઈ હતી. મહામંત્રી તરીકે એ ઓ હ્યુમ જ હતા. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે સાતમું અધિવેશન છે એ ડિસેમ્બર અઢારસો ને એકાણુંમાં નાગપુરમાં યોજવામાં આવ્યું હતું અને તેના પ્રમુખ તરીકે પી આનંદ ચાલ્લુ અને મહામંત્રી તરીકે એ ઓ હ્યુમ હતા. મહાસભાના ઠરાવોને વધુ મક્કમતાથી રજૂ કરવા, આ ઉપરાંત બંધારણીય ચળવળને વિસ્તૃત બનાવવી એ આ સાતમા અધિવેશનની મુખ્ય વિશેષતા કે ધ્યેય કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે આઠમું અધિવેશન છે એ અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો ને બાણુંના રોજ અલ્હાબાદમાં યોજવામાં આવ્યું. મંત્રી તરીકે પંડિત અયોધ્યાનાથ હતા અને પ્રમુખ તરીકે વ્યોમેશચંદ્ર બેનર્જીની નિમણૂક કરવામાં આવી હતી. આ અધિવેશનમાં કુલ પ્રતિનિધિઓની સંખ્યા કહીએ તો છસો ને પચીસ જેટલા પ્રતિનિધિઓ છે એ હાજર રહ્યા હતા. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે નવમું અધિવેશન છે એ સત્યાવીસમી ડિસેમ્બર અઢારસો ને ત્રાણુંના રોજ લાહોરમાં યોજવામાં આવ્યું હતું. એ ઓ હ્યુમ અને પી આનંદ ચાલ્લુ બંને આ અધિવેશનના મંત્રીઓ હતા અને પ્રમુખ પદે દાદાભાઈ નવરોજીની નિમણૂક થઈ હતી. આ અધિવેશનમાં પ્રતિનિધિઓની સંખ્યા છે એ આઠસો ને સડસઠ જેટલી હતી.
હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે દસમું અધિવેશન છે એ છવ્વીસમી ડિસેમ્બર અઢારસો ને ચોરાણુંના રોજ મદ્રાસમાં યોજવામાં આવ્યું હતું. એ ઓ હ્યુમ આ અધિવેશનના મંત્રી હતા અને આલ્ફ્રેડ વેબની આ અધિવેશનના પ્રમુખ તરીકે નિમણૂક થઈ હતી. આ અધિવેશનમાં કાયમી જમાબંધીને લગતા, મહેસૂલ પદ્ધતિને લગતા ઠરાવો છે એ પસાર કરવામાં આવ્યા હતા. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે અગિયારમું અધિવેશન છે એ સત્યાવીસમી ડિસેમ્બર અઢારસો ને પંચાણુંના રોજ પૂનામાં યોજાયું હતું. એ ઓ હ્યુમ તેના મંત્રી હતા અને સુરેન્દ્રનાથ બેનર્જીની પ્રમુખ તરીકે નિમણૂક થઈ હતી. કુલ પ્રતિનિધિઓની વાત કરીએ તો પંદરસો ને ચોર્યાસી જેટલા પ્રતિનિધિઓ છે એ આ અધિવેશનમાં હાજર હતા. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું બારમું અધિવેશન છે એ સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો ને છન્નુંના રોજ કલકત્તામાં યોજાયું હતું. એ ઓ હ્યુમ તેના મંત્રી હતા અને એમ એ સયાણીની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. કુલ સાતસો ને ચોર્યાસી જેટલા પ્રતિનિધિઓ છે એ આ અધિવેશનમાં હાજર હતા. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું તેરમું અધિવેશન છે એ સત્યાવીસમી ડિસેમ્બર અઢારસો ને સત્તાણુંના રોજ અમરાવતીમાં યોજવામાં આવ્યું હતું. એ ઓ હ્યુમ તેના મંત્રી હતા અને એમ સી શંકરનની આ અધિવેશનના એટલે કે તેરમા અધિવેશનના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. કુલ છસો ને બાણું જેટલા પ્રતિનિધિઓએ આ અધિવેશનમાં ભાગ ભજવ્યો હતો. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે ચૌદમું અધિવેશન છે એ સત્યાવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો ને અઠ્ઠાણુંના રોજ મદ્રાસમાં યોજવામાં આવ્યું હતું. એ ઓ હ્યુમ તેના મંત્રી હતા અને આનંદ મોહન બોઝની આ અધિવેશનના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પંદરમા અધિવેશનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે પંદરમું અધિવેશન છે એ સત્યાવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો ને નવ્વાણુંના રોજ યોજવામાં આવ્યું હતું અને એ પંદરમું અધિવેશન લખનૌમાં યોજવામાં આવ્યું હતું અને પ્રમુખ તરીકે રમેશચંદ્ર દત્તની નિમણૂક કરવામાં આવી હતી. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે સોળમું અધિવેશન છે એ સત્યાવીસમી ડિસેમ્બર ઓગણીસોમાં લાહોર ખાતે યોજાયું હતું અને તેના પ્રમુખ તરીકે એન ચંદાવરકરની નિમણૂક કરવામાં આવી હતી. આ અધિવેશનમાં કુલ પાંચસો ને સડસઠ જેટલા પ્રતિનિધિઓએ ભાગ ભજવ્યો હતો. સત્તરમું અધિવેશન છે એ વિદ્યાર્થી મિત્રો સત્યાવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર ઈસવીસન ઓગણીસો ને એકના રોજ કલકત્તામાં યોજવામાં આવ્યું હતું. એ ઓ હ્યુમ એ અધિવેશનના મંત્રી હતા અને દિનશા ચાચાની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. કુલ આઠસો ને છન્નું જેટલા પ્રતિનિધિઓએ આ હિન્દી રાષ્ટ્રીય મહાસભાના સત્તરમા અધિવેશનમાં ભાગ ભજવ્યો હતો.
હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે અઢારમું અધિવેશન છે એ ત્રેવીસથી છવ્વીસ ડિસેમ્બરની વચ્ચે ઓગણીસો ને બેમાં યોજાયું હતું. આ અધિવેશન એ અલ્હાબાદમાં યોજાયું હતું. મંત્રી તરીકે એ ઓ હ્યુમ હતા અને સુરેન્દ્રનાથ બેનર્જીની પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. કુલ ચારસો ને એકોતેર જેટલા પ્રતિનિધિઓ આ અધિવેશનમાં હાજર હતા. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે ઓગણીસમું અધિવેશન છે એ અઠ્યાવીસથી ત્રીસ ડિસેમ્બર ઓગણીસો ને ત્રણના રોજ મદ્રાસમાં યોજવામાં આવ્યું હતું. એ ઓ હ્યુમ આ અધિવેશનના મંત્રી હતા અને લાલ મોહન ઘોષની આ અધિવેશનના પ્રમુખ પદે નિમણૂક કરવામાં આવી હતી. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે વીસમું અધિવેશન જે ઓગણીસો ને ચારમાં યોજાયું અને એ વીસમું અધિવેશન છે એ વિદ્યાર્થી મિત્રો મુંબઈમાં યોજાયું હતું. મંત્રી તરીકે એ ઓ હ્યુમ જ અને પ્રમુખ તરીકે સર હેનરી કોટર્સની નિમણૂક કરવામાં આવી હતી. આ અધિવેશનમાં કુલ એક હજાર જેટલા પ્રતિનિધિઓ છે એ હાજર રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, આપણે જે આગળ અધિવેશનની વાત કરી એ અધિવેશનોમાં કોઈ એવી ખાસ મુદ્દાઓ પર ઠરાવો પસાર કરવામાં આવ્યા ન હતા, માટે આપણે ખાલી આપણે એમના કયા સ્થળે, કઈ તારીખે અને ક્યાં યોજાયું એની ચર્ચા કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું વીસમું અધિવેશન વિશે વાત કરીએ તો હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે વીસમું અધિવેશન છે એ છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બરની વચ્ચે ઓગણીસો ને ચારમાં મુંબઈમાં યોજાયું હતું. એઓ હ્યુમ એ આ અધિવેશનના મંત્રી હતા અને સર હેનરી કોટસની આ અધિવેશનના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે એકવીસમું અધિવેશન છે એ સત્યાવીસથી ત્રીસ ડિસેમ્બરમાં યોજાયું હતું અને એ ઓગણીસો ને પાંચમાં યોજાયું હતું. આ અધિવેશન બનારસમાં યોજાયું હતું. મંત્રી તરીકે એ ઓ હ્યુમ અને પ્રમુખ તરીકે ગોપાલકૃષ્ણ ગોખલેની નિમણૂક કરવામાં આવી હતી. આ અધિવેશનમાં ખાસ બંગભંગ અને કર્ઝનની પ્રતિક્રિયાવાદી નીતિઓની આલોચના કરવામાં આવી હતી. આ અધિવેશનમાં કુલ સાતસો ને અઠ્ઠાવન જેટલા સભ્યો છે એઓ હાજર હતા. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની કામગીરી, સિદ્ધિઓની વાત કરીએ. એમની કઈ કઈ કામગીરીઓ કરી એનું મૂલ્યાંકન કરીએ. વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન અઢારસો ને પંચ્યાસીથી ઓગણીસો ને પાંચ સુધીમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ કુલ એકવીસ જેટલા અધિવેશનો યોજ્યા હતા. આ અધિવેશનોમાં ઈસવીસન અઢારસો ને અઠ્યાસી પછી છે એ કોંગ્રેસની કાર્ય પદ્ધતિમાં બદલાવ આવેલો જોવા મળે છે. મહાસભાએ પોતાનું વ્યવસ્થિત બંધારણ પણ ઘડ્યું હતું અને સાથે સાથે અઢારસો ને બાણુંનો હિન્દી ધારાસભાનો કાયદો છે એ અઢારસો પંચ્યાસીથી ઓગણીસો ને પાંચના કોંગ્રેસ અધિવેશનના કાર્યોના પરિણામે જ ઘડવામાં આવ્યો હતો.
ઓગણીસો ને પાંચ સુધી ઉદારવાદી નેતાઓના હાથમાં કોંગ્રેસનું આધિપત્ય હતું. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ઉદારવાદી નેતાઓ છે એ કોંગ્રેસના પ્રમુખ પદે રહ્યા હતા અને તેથી હિન્દના રાષ્ટ્રીય આંદોલનના ઇતિહાસમાં ઈસવીસન અઢારસો ને પંચ્યાસીથી ઓગણીસો ને પાંચનો સમય છે એ ઉદારપંથી રાષ્ટ્રીયવાદીઓનો યુગ તરીકે જાણીતો છે. તેઓ બ્રિટિશ સંવિધાનમાં બ્રિટિશ સરકારના હિમાયતી હતા. આ ઉપરાંત બ્રિટિશ સરકારની નીતિઓ પર નીતિઓમાં આ જે ઉદારવાદીઓ છે એમને શ્રદ્ધા હતી. અંગ્રેજોની ન્યાય બુદ્ધિમાં તેમને ભારે વિશ્વાસ હતો. ગોપાલકૃષ્ણ ગોખલે, દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, સુરેન્દ્રનાથ બેનર્જી, પંડિત મદન મોહન માલવિયા વગેરે આ યુગના ઉદારપંથી રાષ્ટ્રવાદી નેતાઓ હતા. તેઓએ સરકારની નીતિઓનું સમર્થન કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, ઉદારવાદીઓનું અંગ્રેજ સરકાર પ્રત્યેનું જે નરમ વલણ હતું, ઉદારમતવાદી નેતાઓ બ્રિટિશ તાજ પ્રત્યેની વફાદારીમાં માનતા હતા. તેઓની સરકાર સમક્ષની માગણીઓ પ્રાર્થના કે વિનંતી સ્વરૂપે હતી, જે પડકારરૂપ હોવી જોઈએ એ પડકારરૂપ ન હતી. વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન અઢારસો ને પંચ્યાસીથી ઓગણીસો ને પાંચ હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ કુલ એકવીસ અધિવેશનો યોજ્યા હતા અને આ અધિવેશનમાં તેઓએ ઈસવીસન અઢારસો ને પંચ્યાસીથી ઓગણીસો ને પાંચ સુધી હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ જે એકવીસ અધિવેશનો યોજ્યા એ અધિવેશનોની એ મહાસભાની ભલામણને આધારે જ સરકારે હથિયારબંધી કાયદો છે એ દૂર કર્યો હતો. વર્તમાન પત્ર પર અંગ્રેજ સરકારે જે અંકુશ મૂક્યો હતો એ અંકુશને પણ હટાવી લેવામાં આવ્યો હતો. વ્યક્તિગત સ્વાતંત્ર્યને લગતા કાયદાઓ છે એ પસાર કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ તબક્કા દરમિયાન મહાસભાનું સ્વરૂપ છે એ એકંદરે ભલે વિનમ્ર હોય છતાં પણ વિવિધ ક્ષેત્રે લોકહિતને માટે પ્રશંસા પાત્ર પ્રયાસો છે એ મહાસભાએ કર્યા હતા અને જેણે સ્વરાજ્યની ભાવનાને પણ વેગ આપ્યો. મહાસભાએ લોકોમાં એક જ રાષ્ટ્રની અને એક જ રાજકીય ધ્યેયની ભાવના છે એ જગાડી હતી. લોકોને સારી રાજકીય તાલીમ પણ આપી હતી. પ્રથમ તબક્કા દરમિયાન ભલે હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું સ્વરૂપ છે એ બંધારણીય સરકાર રચવા પ્રત્યે ના હોય, પરંતુ આપખુદ સરકારના પાયા છે એમણે હચમચાવી દીધા હતા. ઈસવીસન અઢારસો ને અઠ્યાસી પછી કોંગ્રેસે પોતાની કાર્યપદ્ધતિને વળાંક આપીને બંધારણીય માર્ગ જવાનો નિર્ણય કર્યો હતો અને કડક શબ્દોમાં પોતાની માંગણીઓને પણ રજૂ કરી હતી અને એના પરિણામ સ્વરૂપે જ સરકારે ઈસવીસન અઢારસો ને બાણુંનો હિન્દી ધારાસભાનો કાયદો છે એ ઘડ્યો હતો. જેથી વિદ્યાર્થી મિત્રો, આપણે કોંગ્રેસની પ્રથમ સિદ્ધિ અઢારસો ને બાણુંનો હિન્દી ધારાસભાના કાયદાને ગણાવી શકીએ.
વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર ધારૈયા એવું કહે છે કે ભારતમાંના બ્રિટિશ રાજને નાબૂદ કરવાનો એ એ ઓ હ્યુમનો કોઈ ઉદ્દેશ ન હતો. હિન્દને જવાબદાર રાજતંત્ર મળે તથા હિન્દીઓ પોતાના પ્રશ્નો પોતે ઉકેલી શકે એટલી રાજકીય સૂઝ કેળવે એવો જ ધ્યેય છે એ હ્યુમનો હતો. વિદ્યાર્થી મિત્રો, આપણે આ હિન્દી રાષ્ટ્રીય મહાસભાના ઈસવીસન ઓગણીસો ને પાંચ સુધીના અધિવેશનોની ચર્ચા કરી. આપણે ફરી એક નવા ટોપિક અને નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।